ગોધરા નગરપાલિકાના નવા સીમાંકનમાં ગેરરીતિઓ થઈ હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ગોધરા નગરપાલિકાના તાજેતરમાં જાહેર થયેલા નવા સીમાંકન અંગે ગંભીર ગેરરીતિઓના આક્ષેપ સાથે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે તારીખ 4 ઓક્ટોબરના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. પાર્ટી દ્વારા રજૂ કરાયેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે નવા સીમાંકનમાં નિયમોના ઉલ્લંઘન સાથે અનેક ભલાઓ કરવામાં આવ્યા છે, જેના કારણે નગરજનોના હિતને નુકસાન થવાની શક્યતા છે. નવા સીમાંકનમાં વોર્ડોની રચનામાં વસ્તીનો 10% વધારો કે ઘટાડાનો રેશિયો જાળવવામાં આવ્યો નથી, જે કાયદેસર જરૂરી છે. જાહેરનામામાં વોર્ડોની રચનાનો ભૌગોલિક નકશો દર્શાવવામાં આવ્યો નથી, જે પારદર્શિતાના દ્રષ્ટિકોણે અગત્યનો ભાગ ગણાય છે. વોર્ડ નંબર 9ની રચનામાં નદી નાળા તથા હાઈવે વિસ્તારનો અસંગત સમાવેશ કરવામાં આવ્યો છે, જે નિયમોના વિરુદ્ધ છે. તે ઉપરાંત અનામત તથા બિન અનામત બેઠકોની ફાળવણીમાં પણ ગંભીર ભલો જોવા મળ્યો છે. 2011ની વસ્તી ગણતરીના આંકડા આધારે યોગ્ય વિતરણ ન કરવામાં આવ્યું હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું છે. ગોધરા શહેરમાં રેલવે લાઇન તથા ફાટક હોવા છતાં વિસ્તારોની વહેંચણી નિયમ વિરુદ્ધ કરવામાં આવે છે. આ ઉપરાંત અભરામ પટેલનો મુવાડાનો વિસ્તાર ખોટી રીતે વોર્ડ નંબર 1માં દાખલ કરાયો છે, જ્યારે તે વોર્ડ નંબર 2 હેઠળ આવવો જોઈએ. નવા સીમાંકનના આદેશ ક્રમાંક 1થી 58નો અભ્યાસ કરતા સ્પષ્ટ થાય છે કે મ્યુનિસિપલ કાયદાઓનું પાલન કરવામાં આવ્યું નથી, જેના પરિણામે નગરજનોને પ્રાથમિક સુવિધાઓ મળવામાં મુશ્કેલીઓ ઊભી થવાની શક્યતા છે. આવેદનપત્રમાં વધુમાં જણાવાયું છે કે નવા સીમાંકન માટે હાલના સભ્યો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ ભૂગોળની પરિસ્થિતિ જાણકાર બુદ્ધિજીવીઓની સલાહ લઈ નવી રચના કરવી આવશ્યક છે. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ માંગણી કરી છે કે હાલના નવા સીમાંકનને રદબાતલ કરવામાં આવે અને નગરજનોના હિતમાં નવું સીમાંકન કાયદેસર તથા પારદર્શક રીતે કરવામાં આવે. સાથે જ ઉપરોક્ત મુદ્દાઓની ગંભીરતાપૂર્વક તપાસ કરીને યોગ્ય સુધારા સાથે નવી રચના હાથ ધરવામાં આવે તેમ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
આજ રોજ અમે પંચમહાલ જિલ્લાના કલેક્ટર કચેરી ઓફિસે આમ આદમી પાર્ટી વતી અહીંયા કલેક્ટર સાહેબને અમે એક આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમારી રજૂઆત એ છે કે અહીંયા જે નગરપાલિકાની વોર્ડ રચના બનાવી છે તેમાં સદંતર એકદમ જે ચાલુ સરકાર છે તેમને ઘણા બધા છબરડા કર્યા છે. તેમને જીતવા માટેનો એક પ્લાન તૈયાર કરી દીધો છે. પણ અમારો વિરોધ એ છે કે અહીંયા જે 10%નો રેશિયો છે એ જાળવ્યો નથી. નાળું હોય કે પુલ નડતો હોય એનો પણ સીમાંકન એમને જાળવ્યું નથી. અહીંના જે ચાલુ નગરપાલિકાના જે સભ્યો છે તેમને પણ પૂછ્યું નથી અને ડાયરેક્ટ ઉપરથી આ વોર્ડ રચના છે, સીમાંકન છે એ બનાવી દીધું છે. તેમાં અમારો સખત વિરોધ છે. ખરેખર આ સીમાંકનમાં અમારી આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, તો તેમના પ્રમુખને, શહેર પ્રમુખને બેસાડીને અમારા વાંધા વચકા લેવા જોઈએ અને કાયદેસર એનો નકશો પણ બનાવવો જોઈએ. સાથે સાથે અમુક જગ્યાએ એવું પણ કર્યું છે કે જે વસ્તી વધારે પણ કરી દેવામાં આવી છે અને ઓછી પણ કરી દેવામાં આવી છે, તો દરેક જગ્યાએ સમતોલન જળવાય એવી અમારી માંગ છે.